નમસ્કાર મિત્રો, હું છું પિનલગીરી ગોસ્વામી. Pinal's Corner YouTube ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની વિડીયોમાં વાત કરીશું વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ, વરસાદ, ઠંડી, પવન અને તાપમાનની અગત્યની આગાહી. ગુજરાતમાં આવનારા દિવસોમાં હવામાન કેવું રહેશે? શું વરસાદની શક્યતા છે? આવનારા દિવસોમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની તાકાત કેટલી રહેશે? ભેજનું પ્રમાણ કેટલું રહેશે? ઠંડીનું પ્રમાણ કેટલું રહેશે? અને તેના લીધે થઈને ગુજરાતના તાપમાનમાં કેટલો ફરક પડે છે? તમામ પ્રકારની માહિતી આ એક વિડીયોમાં તમને આપવાના છીએ. મિત્રો, શરૂઆત કરીએ તો ઉત્તર ભારતથી. આગામી 24 કલાકમાં ઉત્તર ભારતમાં એક મજબૂત વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સક્રિય થાય, જેની અસર અંદાજિત 10 દિવસ સુધી ઉત્તર ભારતમાં જોવા મળે તેવી સંભાવના છે, જેમાં બરફ વર્ષા થાય ઉપરાંત વરસાદ પણ થાય તેવી શક્યતા હાલ દેખાઈ રહી છે. એટલે મિત્રો, આ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ વધારે મજબૂત જણાય, જે રાજસ્થાન અને ગુજરાતમાં એક શીતલહેર આપી શકે તેવી સંભાવના છે. ગુજરાતમાં ન્યૂનતમ તાપમાન 14થી લઈને 18 ડિગ્રીની આસપાસ જોવા મળે અને મહત્તમ તાપમાન 21થી લઈને 28 ડિગ્રીની આસપાસ પર જોવા મળી શકે છે. ત્યારે બીજી તરફ મિત્રો, આ જે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આપણને સક્રિય થવાનું છે તેની અસર ઘણી બધી રહેવાની છે. ઉત્તર ભારત ઠંડુ ગાર રહેશે, જેમાં દિલ્હીમાં તો એક ભયંકર ધુમ્મસવાળું વાતાવરણ પણ જોવા મળી શકે તેવી સંભાવના છે. એટલે મિત્રો, આપણે ક્લાઉડ બેઝ ફોર્મેશન અને એક ફોગ બેઝ ફોર્મેશનની પણ માહિતી તમને અત્યારે આપવાના છે. તો વિડીયોને અંત સુધી જોશો તો તમને તમામ પ્રકારની માહિતી મળતી રહેશે. બીજી તરફ મિત્રો, અરબી સમુદ્ર અને બંગાળની ખાડી પણ આવનારા દિવસોમાં એક્ટિવ થશે, જેમાં બંને તરફ સાયક્લોનિક સિસ્ટમો સર્જાય અને બંને સિસ્ટમો ભેગી થાય, જેના ભાગરૂપે થઈને દક્ષિણ ભારતના અનેક વિસ્તારમાં વરસાદની શક્યતાઓ આગામી 10 દિવસ સુધી રહેલી છે. હવે મિત્રો, એક ક્લાઉડ બેઝ ફોર્મેશનના માધ્યમથી આપણે નજર નાખીએ તો ગુજરાતમાં એક વાદળછાયું વાતાવરણ કેટલા દિવસ રહી શકે છે, તમામ પ્રકારની માહિતી આ વિડીયોમાં તમને આપી દઈશું. તો મિત્રો, તમે જોઈ શકો છો કે ગુજરાતના અનેક ભાગોમાં એક આંશિક વાદળોનો રાઉન્ડ પર જોવા મળી શકે છે. ઉત્તર ભારતમાં જે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સક્રિય થશે તેની શીતલહેર ગુજરાત સુધી જોવા મળશે અને ગુજરાતમાં એક આંશિક વાદળોનો રાઉન્ડ હજુ પણ જોવા મળશે. આગામી 10 દિવસ સુધી વાદળછાયું વાતાવરણ ગુજરાતમાં જોવા મળી શકે તેવી શક્યતા છે. મિત્રો, વરસાદની શક્યતા ખૂબ ઓછી રહેલી છે. જો કોઈ જગ્યા લોકલ ડેવલપમેન્ટ સર્જાઈ જાય તો જ વરસાદ થાય, બાકી એ શક્યતા માનો કે અત્યારે 2% ગણીને જ ચાલવી. પરંતુ ચોક્કસથી અત્યારે જ્યારે અરબી સમુદ્ર અને બંગાળની ખાડી આવનારા દિવસોમાં એક્ટિવ થશે, જેના ભાગરૂપે થઈને દક્ષિણ ભારતના અનેક વિસ્તારમાં વરસાદની શક્યતા હજુ પણ રહેલી છે. ત્યારે મિત્રો, આવનારી તારીખો ઉપર પણ નજર નાખી દઈએ તો તમે જોઈ શકો છો કે તારીખ 29 તારીખની આસપાસ અરબી સમુદ્ર અને બંગાળની ખાડી પણ વધારે એક્ટિવ થતી જણાય, જેમાં તમે જોઈ શકો છો કે દક્ષિણ ભારતના અનેક વિસ્તારમાં વરસાદની શક્યતા રહેલી છે. તારીખ 30, 29 તારીખની આસપાસ તો એક મજબૂત વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સક્રિય થઈ જશે, જેની અસર એક બરફવર્ષા અને વરસાદના રૂપમાં ઉત્તર ભારતમાં જોવા મળી શકે તેવી સંભાવના છે. અને આ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસર આગામી 10 દિવસ સુધી ઉત્તર ભારતમાં પણ જોવા મળનારી છે. એટલે મિત્રો, 29, 30 તારીખથી એક મજબૂત વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સક્રિય થઈ રહ્યું છે, એટલે જેની અસર ગુજરાતને પણ થશે, જેમાં એક વાદળછાયું વાતાવરણ અને જોરદાર ઠંડીનો અહેસાસ પણ થઈ શકે છે. 31 ડિસેમ્બર સુધીમાં દક્ષિણ ભારતના અનેક વિસ્તારોમાં વરસાદની શક્યતા છે. બરફવર્ષા ઉત્તર ભારતમાં થશે. ભારતના અનેક ભાગોમાં શીતલહેર પણ જોવા મળશે. સાથે સાથે ગાઢ ધુમ્મસવાળું વાતાવરણ પણ જોવા મળી શકે તેવી સંભાવના છે. તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો કે અરબી સમુદ્ર અને બંગાળની ખાડી પણ આવનારા દિવસોમાં એક્ટિવ થાય. બંને તરફ સાયક્લોનિક સિસ્ટમ પણ સર્જાશે. બંને સિસ્ટમોના સંયુક્ત ભાગરૂપે થઈને દક્ષિણ ભારત હંમેશા એક કહી શકાય કે વરસાદી વાતાવરણનો લાભ મેળવવાનું છે. એટલે મિત્રો, હમણાં વરસાદથી દક્ષિણ ભારતને રાહત મળવાની નથી. અનેક ભાગોમાં હજુ પણ જોરદાર વરસાદની શક્યતા રહેલી છે. હવે મિત્રો, એક ફોગની પણ વાત કરી દઈએ કે અત્યારે દિલ્હી સહિત અનેક ભાગોમાં જોરદાર એક ફોગનું વાતાવરણ, ફોગ એટલે કે મિત્રો ગાઢ ધુમ્મસ અને કહી શકાય કે ઝાકળ વર્ષાની પણ શક્યતાઓ રહેલી છે. એટલે મિત્રો, તમે જોઈ શકો છો કે ભારતના અનેક વિસ્તારો કે જેમાં રાજસ્થાનનો ઉત્તરી પટ્ટો હોય, ઉપરાંત દિલ્હી સહિત અનેક વિસ્તારોમાં એક ફોગનું વાતાવરણ સર્જાયું છે, જે ભયંકર ગાઢ ધુમ્મસ જોવા મળી રહ્યો છે. અનેક વિસ્તારમાં એક ઝાકળ વર્ષાનો પણ માહોલ સર્જાઈ ગયો છે. હવે મિત્રો, તમને એવું થાય કે આ ધુમ્મસ અત્યારે કેવી રીતે બને છે? તો મિત્રો, ધુમ્મસ તમે જોશો તો એક સફેદ ચાદર જેવું તમને જોવા મળશે, જાણે કે આકાશી વાદળો એ જમીન ઉપર આવી ગયા હોય તેવું તમને લાગશે. તો મિત્રો, તેની પાછળના પણ ઘણા બધા પરિબળો છે કે જેની અંદર જમીન ઉપર જે ભેજનું પ્રમાણ હોય છે તે ભેજનું પ્રમાણ મહત્ત્વનો ભાગ ભજવે છે. અત્યારે જ્યારે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સો સક્રિય થયા છે ત્યારે ઉત્તર ભારત તરફથી ભેજવાળા પવનો અને બંગાળની ખાડી તરફથી ભેજવાળા પવનો આ મધ્ય ભારતના અનેક વિસ્તારમાં મળી રહ્યા છે, જેના ભાગરૂપે થઈને આ એક ભેજવાળું વાતાવરણ સર્જાયું છે. બીજી તરફ જે પવન છે તે મધ્યમ સ્તરનો જે પવન હોય છે તે પણ બીજું પરિબળ તેની અંદર માનવામાં આવે છે. અને હવામાન એટલે કે તાપમાનનું જે ટેમ્પરેચર મિનિમમ બેલેન્સવાળું હોય તે પણ ભેજ બનવા માટે અને ધુમ્મસ બનવા માટે એક જરૂરી પરિબળ હોય છે. એટલે મિત્રો, આ ત્રણેય પ્રકારના જે પરિબળો છે જેના લીધે થઈને એક ધુમ્મસવાળું વાતાવરણ સર્જાય છે. એટલે મિત્રો, એની અંદર ભેજનું મહત્ત્વ ખાસ માનવામાં આવે છે, કારણ કે જ્યારે જમીન ઠંડી પડે છે ત્યારે જે જમીનનું સ્તર હોય છે તેનો આ જે ઉપરી ભાગ હોય છે એ ઉપરી ભાગમાં એક ભેજવાળું વાતાવરણ અને ઠંડક પણ પ્રસરે છે. અને ઠંડક અને ભેજવાળા વાતાવરણના પ્રસરવાને કારણે ઉપરાંત એક મધ્યમ સ્તરના સામાન્ય પવનોને કારણે એક વાદળછાયું વાતાવરણ જે ફોર્મેશન બનવાની પ્રક્રિયા હોય છે તે જમીન ઉપર જ થઈ જતી હોય છે. એટલે આપણને જમીન ઉપર જ એક વાદળછાયું વાતાવરણ જાણે કે સર્જાયું હોય અને ધુમ્મસવાળું વાતાવરણ સર્જાયું હોય, જે જમીનના સ્તર ઉપર આપણને જોઈ શકાય છે. એટલે મિત્રો, આકાશી વાદળો જાણે કે નીચે આવી ગયા હોય તેવો આપણને માહોલ સર્જાય છે, જેને આપણે જમીનની ભાષામાં કહીએ છીએ કે ધુમ્મસ તે છવાઈ ગયું છે. એટલે આકાશમાં જે પ્રક્રિયા થાય છે તે જમીન ઉપર પણ આવા ટેમ્પરેચરને કારણે થતી હોય છે. એટલે મિત્રો, રાજસ્થાનનો ઉત્તરી પટ્ટો હોય, દિલ્હી હોય, ઉપરાંત અનેક વિસ્તારોમાં આગામી 2 દિવસ સુધી હજુ પણ ગાઢ ધુમ્મસ પણ જોવા મળી શકે છે. ત્યારે આગળની સ્લાઇડમાં આપણે ધીમે ધીમે જોઈએ તો આગામી 48 કલાક બાદ એ ધુમ્મસ થોડું ઓછું થઈ જશે, પરંતુ ભારતના અનેક વિસ્તારમાં વધતા ઓછા પ્રમાણમાં આજે ધુમ્મસ છે આપણને જોવા મળનારું છે. તમે મિત્રો સ્ક્રીન ઉપર જોઈ શકો છો કે સફેદ કલરના ડોટ અને સફેદ કલરનો જે ભાગ દર્શાવી રહ્યો છે તે આગામી દિવસોમાં ધુમ્મસની શક્યતાઓ પણ દેખાઈ રહી છે. ત્યારે મિત્રો, હવે બીજી પણ એક વાત કરી દઈએ તો ટેમ્પરેચરની. અત્યારે જ્યારે મહત્તમ અને ન્યૂનતમ તાપમાનમાં ઘણા બધા ફેરફાર થઈ રહ્યા છે, ત્યારે ભારતના અનેક ભાગોમાં તાપમાનમાં પણ ઘણો બધો ફેરફાર થશે. તેની પાછળનું મુખ્ય કારણ છે કે અત્યારે જ્યારે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ ધીમે ધીમે સક્રિય થવા માટે જઈ રહ્યું છે, જેના ભાગરૂપે થઈને એક એવરેજ તાપમાન આપણને જોવા મળનારું છે. હવે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સક્રિય થશે એટલે ઉત્તર ભારતના અનેક વિસ્તારમાં -8 ડિગ્રી સુધી પણ તાપમાન જઈ શકે તેવી સંભાવના છે. જોરદાર બરફવર્ષા પણ થાય તેવી શક્યતા છે. તેમાં હિમસ્ખલન પણ થાય તેવી શક્યતા રહેલી છે, જેમાં રાજસ્થાન હોય, દિલ્હી હોય, ગુજરાત હોય, ઉપરાંત મધ્યપ્રદેશના પણ અનેક ભાગોમાં એક વાદળછાયું વાતાવરણ અને ઠંડીનો માહોલ પણ સર્જાઈ જશે. ત્યારે મિત્રો, અત્યારે તાપમાનમાં ઘણા બધા ફેરફાર થઈ રહ્યા છે, ત્યારે ભેજવાળા પવનો ઉત્તર ભારત તરફથી અને બંગાળની ખાડી તરફથી પણ મળી રહ્યા છે, જેના ભાગરૂપે થઈને મધ્યપ્રદેશ તરફ એક વાદળછાયું વાતાવરણ સર્જાશે અને આગામી 5 જાન્યુઆરી સુધીમાં મધ્યપ્રદેશના અનેક વિસ્તારમાં હળવો મધ્યમ વરસાદ પણ થઈ શકે તેવી સંભાવના છે. એટલે મિત્રો, એક વરસાદી વાતાવરણ પર જોવા મળે તેવી સંભાવના આગામી દિવસોમાં દેખાઈ રહી છે, પરંતુ તેના લીધે થઈને ગુજરાતના તાપમાનમાં અને વરસાદનો કોઈ મોટો રાઉન્ડ આવે તેવી શક્યતા દેખાતી નથી. મિત્રો, ગુજરાતમાં તાપમાનમાં તમે એવરેજ તાપમાન પણ જોઈ શકો છો કે અમદાવાદ સહિત અનેક વિસ્તારમાં ન્યૂનતમ તાપમાન અને લઘુત્તમ તાપમાનમાં કેટલા ફેરફાર થઈ શકે છે તમે સ્ક્રીન ઉપર જાતે જ જોઈ શકો છો. અહીંયા આગળ મિત્રો તાપમાન બદલાતું રહેશે, જે તમે સ્ક્રીન ઉપર નિહાળી શકો છો, જેની અંદર ન્યૂનતમ તાપમાન 18 હોય, 20 હોય, 29 હોય. ઉપરાંત રાજસ્થાનના પણ અનેક ભાગોમાં તાપમાનમાં સામાન્ય ફેરફાર થઈ શકે તેવી સંભાવના છે. એટલે આપણને કોઈ ઝાઝો બહુ મોટો ફરક નહીં પડે, પરંતુ તાપમાનમાં 2થી 3 ડિગ્રીનો થોડો ડિફરન્સ આવી શકે તેવી સંભાવના છે. ન્યૂનતમ તાપમાન આપણે 17થી લઈને 18 ડિગ્રીની આસપાસ રહે તેવી સંભાવના છે. કચ્છના નલિયામાં તાપમાન 16 ડિગ્રી કરતાં પણ નીચે જાય તેવી સંભાવના છે. એટલે મિત્રો, તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો કે આવનારા દિવસોમાં તાપમાનમાં એટલો ઝાઝો ફરક નહીં પડે, પરંતુ સામાન્ય ઠંડીને કારણે આપણને પવન અને ઠંડીને કારણે આપણને તાપમાનમાં થોડુંક ઠંડક વધારે લાગનારી છે. તો મિત્રો, આશા છે કે આ વિડીયો તમને ખૂબ જ ઉપયોગી થઈ હશે. વિડીયો સારી લાગી તો વિડીયોને લાઇક કરવાનું, શેર કરવાનું ભૂલતા નહીં અને ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકોન દબાવી દેજો. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના તાજા સમાચાર અને હવામાનની લેટેસ્ટ માહિતી લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.